जुस्तजुए तमन्ना फिर हमें ठिकाने ले आई, जुस्तजुए तमन्ना फिर हमें ठिकाने ले आई, चले जिस राह पे हमें फिर मैखाने ले आई। जुस्तजुए तमन्ना फिर हमें ठिकाने ले आई, चले जिस राह पे हमें फिर मैखाने ले आई। गलती मेरी भी थी खता तुझ में भी थी, गलती मेरी भी थी खता तुझ में भी थी, हम तो पहले ही जल चुके थे जब तू आग लगाने आई। આજનો આ સરસ મજાનો પ્રસંગ, મહેમાનોને માન દલ ભરી દીધા નહીં, તારી મેળીઓ નહીં મહાણ હાતું હાસું હોરઠિયો ભણે. એટલે આમ તો મારો વિષય આખો કુલદીપભાઈ ડાયરાનો છે અને હું હૃદયથી પેલી એક ઓળખાણ આપું. આ બધા વડીલો છે, અહીંયા નામી અનામી બધા મહેમાનો છે, કવિ હૃદયના પણ મિત્રો ઘણા બધા પધાર્યા છે. ભાઈ ભાવેશભાઈ એટલે મારું પ્રિય પાત્ર છે. કુલદીપભાઈ ઇન્સ્ટાગ્રામમાં જ્યારે જ્યારે રીલ્સ જોતો ત્યારે હેને એ ગઝલ ઉપર હું એના ઉપર વારી ગયો અને મેં કીધું મારે ભાવેશભાઈને એકવાર મળવું છે. અશોકભાઈ બેઠા છે અહીંયા, બહુ એક સારા લેખક છે અને બધાયના નામ લેવા બેહું તો એક કલાક બીજી થઈ જાય. એક મારા આમંત્રણને માન આપી અને જ્યારે પધાર્યા છે ત્યારે બધાયના ચરણોમાં મારા વંદન. અમારા પીઆઈ ચાવડા સાહેબ, દેસાઈ સાહેબ તો આમ એક બાજુ બેઠા છે, સરળ સ્વભાવ છે. એક બધાય ખાતાકીય મારા અને ભાઈ અમારા વિશાલભાઈ પંડ્યા, એમનો પણ એક પ્રેમ છે. એમના અમારા બે ભાઈના આમંત્રણને માન આપીને જે બધાય પધાર્યા છે એમનો ખૂબ ખૂબ આભાર. ભાઈ ભાવિનભાઈ ગોપાણી, ભાઈ મારા મોટા ભાઈ રણજીતભાઈ વાંક અને અહીંથી જે રજૂઆત તમારી સામે કરે છે ભાઈ સમ્રાટભાઈ, એમનો પણ અહીંથી ખૂબ ખૂબ આભાર. એટલે એક હૃદયની વાત કરું, જ્યારે આ મુશાયરાની આમ મારો વિષય આખો ડાયરાનો કે હાલરડા ગાવાના હોય, ડાયરાની વાતો કરવાની હોય, ઇતિહાસની, લોક સાહિત્યની, સંસ્કૃતિની, પરંપરાની, પણ જ્યારે સાંભળતો થયો એટલે આ નક્કી થયું મુશાયરો કરવો છે, ગઝલનો કાર્યક્રમ જિજ્ઞેશભાઈ કરવો છે એવું નક્કી થયું. ત્યારે આ મહેફિલ થયા પહેલા પાંચ દી અગાઉ મેં ગઝલ લખેલી કે આ મહેફિલ કેવી હશે, આ મુશાયરો કેવો થવાનો છે, એની મેં ગઝલ લખી. એટલે એ ગઝલ તમારી સામે રજૂ કરું છું અહીંથી. પણ મારા પરમ સ્નેહી મિત્ર ભાઈ જેવો જેને સંબંધ નિભાવ્યો છે, અમારે ગુજરાત જેના ગીતો પાછળ ગાંડું છે એવા જિજ્ઞેશભાઈને પણ એકવાર જોરદાર તાળીઓથી વધાવી લ્યો. અને જીગાના ગીત સાંભળે ને એને એમ થાય કે લાઈન પ્રેમ કરી લે યાર. હજી ગઢવી સાહેબ શરૂઆત આ ગઝલની મુશાયરાની વાત થઈ ત્યારે ચાવડા સાહેબ મેં ગઝલ લખી કે આ મહેફિલ કેવી હશે. મેં કલ્પના કરી, અગાઉ કલ્પના કરી અને મેં એની ગઝલ લખી કે આ મહેફિલ તો એવી જામ છે, આ મહેફિલ તો એવી જામ છે કે મજા કઈ ઓર આવશે. આ મહેફિલ એવી જામ છે કે મજા કઈ ઓર આવશે. અન કવિઓ બધા, આજે કવિઓ બેઠા છે, કવિઓ બધા એકથી એક ચડિયાતા આવશે. આ મહેફિલ એવી જામ છે કે મજા કઈ ઓર આવશે. અને આનો બીજો અંતરો છે કે શબ્દના સોદાગર વાત એવી માનશે. આ બધા શબ્દોના માણસો છે. એક એક શબ્દને તમે હૃદયથી સાંભળો તો તમારા હૃદય સુધી શબ્દો પર્સ થાય. શબ્દના સોદાગર વાત એવી માનશે, લાગશે એવું કે પ્રેમની સીઝન આવશે.
અને ત્રીજો શેર છે, મીટ જે આભે માંડી ત્યાં મુંજાણા માનવી સગળા. વરસાદનું ટાણું હોય, ખેડૂ વાવણી કરવાની તૈયારી કરતા હોય ને પછી આમ આભે મીટ માંડે કે ક્યારે વરસાદ આવે, ક્યારે વરસાદ આવે. મીટ જે આભે માંડી ત્યાં મુંજાણા માનવી સગળા. ત્યાં ટહુકતા મોરલે કીધું કે હવે ચોમાસું આવશે. ત્યાં મોરલાનો ઘેંકવાનો અવાજ આવ્યો કે હવે ચોમાસું આવશે, ઉપાધિ કરતા નહીં. ટહુકતા મોરલે કીધું કે હવે ચોમાસું આવશે, આ મહેફિલ એવી જામશે કે મજા કઈ ઓર આવશે. અને હવે સાંભળજો, ચોથો શેર છે કે સત્યના માર્ગે મંડાણ યુદ્ધના માંડ્યા. સત્યના માર્ગે ભાવેશભાઈ મંડાણ યુદ્ધના માંડ્યા. સત્ય પરેશાન હોય પણ પરાજિત ન હોય. નરેશભાઈ, સત્યના માર્ગે મંડાણ યુદ્ધના માંડ્યા. ખબર રામને નહોતી કે લક્ષ્મણને મૂર્છા આવશે. આ તો યુદ્ધનું મેદાન હતું, એમાં રામનો ભાઈ હોય તો બે ઘા ખાવાની તૈયારી રાખવી પડે, કારણ કે સામે દુશ્મનો હતા. સત્યના માર્ગે મંડાણ યુદ્ધના માંડ્યા, એ ખબર રામને નહોતી કે આ લક્ષ્મણને મૂર્છા આવશે. અરે આ મહેફિલ તો એવી જામશે કે મજા કઈ ઓર આવશે. અને છેલ્લો શેર છે, મને બહુ ગમે છે, ગાજી ઉઠ્યું આખું વૃંદાવન એક વાંસળીના સુરે. ગાજી ઉઠ્યું આખું વૃંદાવન એક વાંસળીના સુરે. ઘડીક તો એવું લાગ્યું કે આ દ્વારકા વાળો પાછો ગોકુળ આવશે. અને આ ગમશેની વાત આવી એટલે મેં કીધું કે તમારા જીવનમાં કોઈ પ્રિય પાત્ર હોય કે જેના વ્યવહાર તમને ગમતા હોય, જેનું હાલવું તમને ગમતું હોય, જેનું બોલવું તમને ગમતું હોય, એના ઉપર મેં ગઝલ લખી હતી કે તારું નમ્રતા ભર્યું વર્તન મને બહુ ગમે છે. તારું નમ્રતા ભર્યું વર્તન, ડિસિપ્લિન હોય કોઈ પણ માણસમાં, બહુ શોર્ટ એન્ડ સ્વીટમાં કહું, કારણ કે સાંભળવાના કવિઓને છે, પણ મારો ભાવ હતો એટલે ભાવેશભાઈને ભાવિનભાઈનું બહુ સાંભળું છું, એટલે મેં વાત કરી કે નમ્રતા ભર્યું વર્તન મને બહુ ગમે છે. કોઈ પણ માણસ કરોડપતિ હોય, હેન્ડસમ હોય, બ્યુટીફુલ હોય, પણ તમને એનું વર્તન ન ગમે તો મજા ન આવે. એમાં વિવેક ન હોય. બિના સત્સંગ વિવેક ન હોય, રામ કૃપા બિન સુલભ ન હોય. રામાયણની ચોપાઈ છે કે જેની પેઢીમાં, જેની પરંપરામાં ભાવેશભાઈ સત્સંગ હોય, એ જ પરંપરામાં ભજન ઉતરે છે, ન્યા જ એમાં વિવેક આવે, ન્યા ડિસિપ્લિન આવે. આ બહુ મુદ્દાની વાત છે. એટલે મેં ગઝલ લખી કે તારું નમ્રતા ભર્યું વર્તન મને બહુ ગમે છે અને તારા આવવાથી પડતો પ્રભાવ મને બહુ ગમે છે. અમુક પર્સનાલિટી એવી હોય, એ આવે તો એની નોંધ લેવી પડે, એ જાય તો એની નોંધ લેવી પડે. Your presence should be noticeable but your absence should be replaceable. જેની આવવાની અને જેની જવાની નોંધું લેવાતી હોય એવી વાત હું તમને કરું. તારું નમ્રતા ભર્યું વર્તન મને બહુ ગમે છે અને તારા આવવાથી પડતો પ્રભાવ મને બહુ ગમે છે. અને હવે સાંભળજો, ક્યારેક આ સરસ મજાની ગઝલ, આમ તો મેં શરૂઆતથી કીધું કે મર્યાદા તે મારી કાયમ રાખી, મર્યાદા તે મારી કાયમ રાખી, આ મને બહુ ગમે છે. જીવનમાં અમુક પાત્રો કુલદીપભાઈ એવા હોય છે કે મિત્ર બની આવ્યા હોય, ફ્રેન્ડ બનીને આવ્યા હોય, તમારી મર્યાદા ક્યારેય તોડે નહીં, તમારો વિવેક ચૂકે નહીં ક્યારેક. એ કદાચ ઊંચાઈ ઉપર ગમે એટલા વયા જાય, ગમે લેવલ ઉપર વયા જાય, પણ એની મર્યાદાની ભાન હોય, સભાનતા હોય. મર્યાદા તે મારી કાયમ રાખી એ મને બહુ ગમે છે અને ભૂલો ઘણી બધી તે જાતિ કરી મને બહુ ગમે છે.
કાંઈ ગણી અને ગાંઠિયા નો બાંધ્યું, પોતાની હારે રાખ્યું નહીં, જાતું કરી દીધું કે સંબંધ છે, આ તો પ્રેમ છે, પ્રેમમાં જાતું કરવાનું હોય. અને ત્રીજો શેર છે કુલદીપભાઈ, ગરીબી કે અમીરી પ્રેમમાં ન હોય. કોઈ તમારી હારે સંબંધ રાખવામાં લેવલ માપતા હોય તો એને દૂરથી જય માતાજી રામ રામ કરી દેજો. જો લેવલ માપવાની વાત કરે તો ગરીબી કે અમીરી પ્રેમમાં ન હોય, એ વાત મને બહુ ગમે છે. ગરીબી ન હોય એ તો અમીરી કે ગરીબી પ્રેમમાં ન હોય, વાત મને બહુ ગમે છે. અને હવે સાંભળજો આ શેર, લગ્ન નથી તો રસમ નિભાવી મને બહુ ગમે છે. ગરીબી કે અમીરી પ્રેમમાં ન હોય મને બહુ ગમે છે, લગ્ન નથી તો રસમ નિભાવી આ મને બહુ ગમે છે. અરે તારું નમ્રતા ભર્યું વર્તન મને બહુ ગમે છે અને તારા આવવાથી પડતો પ્રભાવ મને બહુ ગમે છે. અને ચોથો શેર છે કે દુઃખના સમયમાં તે કાયમ સાથ આપ્યો મને બહુ ગમે છે. સુખમાં તો બધા આવે, તમારી આગળ પૈસા હોય તો બધા તમારા મિત્રો બને, સંબંધ બનાવે, સંબંધ ડેવલપ કરે, એમાં નવાઈ ન હોય. એ તો દુનિયાનો નિયમ છે કે જગતીને તાપવા વાળા હોય, જ્યાં હળગતું હોય ત્યાં દુનિયા આખી આમ તાપતી હોય, પછી ઓલાઈ ગયા પછી કોઈ આવે નહીં. પણ આ આ શેરમાં મેં કીધું કે દુઃખના સમયમાં તે કાયમ સાથ આપ્યો મને બહુ ગમે છે, અને મહેંદી મારા નામની મૂકી મને બહુ ગમે છે. અને આ શેર સાંભળજો કે માથા પર ફરતો હાથ તારો મને બહુ ગમે છે. આ માથા પર ફરતો હાથ તારો મને બહુ ગમે છે, અને વગર બાણે વિંધાયો એ આંખ મને બહુ ગમે છે. અને છેલ્લો શેર છે કે ભીના ફળિયામાં પાડેલ પગલા મને બહુ ગમે છે. વરસાદ આવી જાય, ફળિયું ભીનું થઈ જાય અને એમાં જે પગલી પડી હોય, ભીના ફળિયામાં પાડેલ પગલા મને બહુ ગમે છે. અને આ દિવાલે ચોડેલા તારા ચંદ્રવા ચાકળા મને બહુ ગમે છે. આ તારું નમ્રતા ભર્યું વર્તન મને બહુ ગમે છે. અને છેલ્લી કવિતા કુલદીપભાઈ, આપણે બધાને એમ કહેતા હોય કે હું માણસ છું, તમે માણસ છો, તો એના માટે મેં કવિતા લખી છે, શબ્દો ઉપર વજન આપ્યો છે કે આમ તો હું આદમી સવાયો છું, આમ તો હું આદમી સવાયો છું, પણ લાગણીના ડંખથી ઘવાયો છું. માણસ મરદ માણા હોય, પણ ક્યારેક આપણે ઘણીવાર સમાજમાં સમયમાં એવું જોતા હોય કે એને મારી નાખે તો લાગણી મારી નાખે. આમ તો હું આદમી સવાયો છું, પણ લાગણીના ડંખથી ઘવાયો છું. અને બીજો શેર છે કે તારા દિલ સુધી પહોંચવા મેં દરવાજો ખૂબ ખખડાવ્યો, તમારા દિલ સુધી પહોંચવા મેં દરવાજો ખૂબ ખખડાવ્યો, જવાબ વળતો ન મળ્યો, પછી આ દિવાલે ભટકાયો છું. આમ તો આદમી સવાયો છું, પણ લાગણીના ડખથી ઘવાયો છું. મરદ માણા હોય પણ લાગણી મારી નાખે, બાકી દુશ્મનની તેવડ નથી કે ઘા કરીએ કે મારી કે લાગણી મારે છે. આમ તો આદમી સવાયો છું, પુરુષનું બીજું નામ આદમી થાય, એટલે આમ તો આદમી સવાયો છું, પણ લાગણીના ડખથી ઘવાયો છું. અને ત્રીજો શેર છે કે રાહ જોવામાં તમારી જિંદગી ફના થઈ ગઈ, રાહ જોવામાં તમારી આ જિંદગી ફના થઈ ગઈ, કિંમત કોઈએ ન કરી, પછી કોડીના ભાવે વેચાયો છું, આમ તો આદમી સવાયો છું. અને લાગણીના ડખથી કિંમત કોણ કરે? સમજદાર માણસ કિંમત કરે. સમજદાર માણસ આ બધા જે છે એ મને એવું હતું કે આ બધા એક એક વાતને શબ્દોને સમજવા વાળા છે. એટલે ભાવેશભાઈ મેં મેં કીધું તું, મેં કીધું એકદમ એવું ઓડિયન્સ હશે કે એક એક શબ્દને સ્વીકારે એવું. વાત કિંમતની આવે એટલે વચ્ચે નાની એવી વાત મૂકી દઉં કે એક દાસી હતી, જબરજસ્ત રાજમહેલમાં રણજીતભાઈ કામ કરતી હતી, મોટા મહેલમાં કામ કરતી હતી. અને એ મહેલમાં મોટો જબર એક મોટો મહેલ હતો, એમાં એક દાસી કામ કરતી હતી ને એના પગમાં એક નાનો એવો ટુકડો આવ્યો. એટલે એમ જોયું આમ પાણી અધર કરીને કે કાચ છે કે હીરો છે એ ખબર ન પડી. એટલે પોતાના ઓઢણાના છેડે દાસીએ એ જે ટુકડો હતો એને વીંટોળી દીધો અને નક્કી કર્યું જો કદાચ ભાગમાં હીરો નીકળે તો મારે કોઈ દી આ મજૂરી ન કરવી પડે, મારે કોઈ દી કામ ન કરવું પડે. આવું કટકો એક નાનો એવો ટુકડો પોતાના ઓઢણાના છેડે વીંટોળી અને એક બે દી થયા પછી દાસી દોડતી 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 ઝવેરીની બજારમાં આવી. ઝવેરી તો ભાવેશભાઈ હીરાના પારખું હોય, એ ઝવેરીની બજારમાં આવી અને દાસીએ પોતાના ઓઢણાના છેડે જે હાચવેલો હીરો હતો રાજદીપભાઈ એને આ ઝવેરીને આપ્યો. ઝવેરીને આપીને એટલું કીધું કે ભાઈ જોવો તો આ કાચનો ટુકડો છે કે સાચો હીરો છે? ત્યારે ઝવેરી આમ કાચ મૂક્યો, નજર કરી, પણ કરોડોની કિંમતનો હીરો હતો. પણ ઝવેરીના પેટમાં પાપ જાગ્યું કે આ દાસી છે, મજૂરી કરવા વાળી છે, એને ખબર નથી કે આની કિંમત શું હોય, એટલે લાઈને આને છેતરી દઉં અને આ હીરો હું રાખી લઉં તો હું કરોડોપતિ બની જાઉં. આ તો મોટા રાજમહેલનો હીરો છે અને આ દાસીને ક્યાં ભાન હતી, આને ક્યાં આની કિંમત કરવાની ખબર પડે છે. એટલે દાસીની સામે, એની નજરની સામે હીરાને હાથમાં લઈ અને ઝવેરીએ દિવાલની આમ ઘા કર્યો, ફાટ કરતા હીરો ફાટી ગયો, હીરો પડ્યો. દાસી તો વહી ગઈ. દાસીને એમ કીધું કે આવા ખોટા કાચના ટુકડા લઈ લઈને ધોડ્યા આવો છો, શરમ નથી થતી? એટલે દાસી તો નીચું જોઈ ગઈ કે આ વાત સાચી છે કે હું કાચનો ટુકડો લઈ આવી અને ઝવેરીને ખોટું લાગ્યું, તો દાસી હાલતી થઈ ગઈ ત્યાં. એને તો પૂછવાનું હતું કે સાચો હીરો છે કે કાચનો ટુકડો છે, પણ હીરાના બે ભાગ થઈ ગયા, હીરાના ટુકડા થઈ ગયા. અને ત્યારે ઝવેરીએ ઊભા થઈ અને સાઠ પાસઠ વર્ષની ઉંમરવાળો ઝવેરીએ ઊભા થઈ અને હીરાને પૂછ્યું, હીરો કોઈ દી બોલે નહીં, કવિએ બોલાવ્યો. તૂટેલા હીરાને પૂછ્યું કે હીરા, મારે જોવામાં કોઈ દી ભૂલ ન થાય, હું હીરાનો પારખું છું, ઝવેરી છું, કે આની કિંમત કેટલી હોય મને ખબર હોય, પણ સાચો હીરો કોઈ દી ફાટે નહીં, અને તું ફાટી શું કામ ગયો, તૂટી શું કામ ગયો, તારું તૂટવાનું કારણ તો કે. ત્યારે ફાટેલો તૂટેલાના ટુકડા જે હીરાના પડ્યા હતા એ હીરો છે એ ઝવેરીને જવાબ આપે છે કે ચેરી પગ તર લગ્યો અન તબ ન ઘટ્યો માન, ચેરી પગ તર લગ્યો તબ ન ઘટ્યો માન. એક દાસીનો પગ કામ કરવા વાળી, મજૂરી કરવા વાળી બાઈની પગની પાની મારી કરોડોની કિંમત છે, એના ઉપર આમ પડી તો મારું માન નથી ઘટ્યું, કારણ કે એ તો અભણ છે, અજાણી છે, એને ખબર નથી કે મારી કિંમત શું હોય, એનું દુઃખ ન લગાડાય. ચેરી પગ તર લગ્યો તબ ન ઘટ્યો માન, પણ તું જાનત વો અજાન ભયા તાતે હૈયા ફટાન.
દુનિયામાં જાણવા વાળો સમજદાર માણસ જ્યારે ભૂલ કરે ને એનું દુઃખ બહુ લાગે. સમજદાર માણસ જ્યારે તમારી કિંમત ન કરે, દાદ ન આપે, એનું દુઃખ બહુ લાગે. તું જાણત વો અજાન ભયા હે ઝવેરી, તું તો જાણતલ છો. એ બાઈ ગરીબ હતી, એને ક્યાં હીરાની ખબર હોય, શું કરોડો રૂપિયાની ખબર હોય. તું જાણત વો અજાન ભયા થાતે હૈયા ફટાન. એટલે મેં આ શેરમાં કીધું, એમાં વાતને કવિ સંમેલન તો ભાવેશભાઈનું એમનું છે એટલે મારે વચમાં લંબાવી નથી, પણ આ વાત ઉપરથી મેં કીધું જોવામાં રાહ તમારી જિંદગી ફના થઈ ગઈ. ઘણા માણસો એવા છે, કદાચ આમાં નહીં હોય, આ તો બધા સજ્જન માણસો છે, પણ ઘણા એવા છે કે રાહ જોવામાં રાહ જોવામાં આખી જિંદગી ગુમાવી દીધી હોય. જોવામાં રાહ તમારી જિંદગી ફના થઈ ગઈ, કિંમત કોઈએ ન કરી, પછી કોડીના ભાવે વેચાયો છું. આમ તો આદમી સવાયો છું, પણ લાગણીના ડખથી ઘવાયો છું. અને ચોથો શેર છે, તરવાનું કયો તો દરિયો આખો તરી જાઓ. જો તરવાનું કયો તો દરિયો આખો તરી જાઓ, પણ વિશ્વાસના વાણે આ મત દરિયે ફસાયો છું. આમ તો આદમી સવાયો છું, પણ લાગણીના ડખથી ગવાયો છું. માણા કે ને વિશ્વાસથી વાણ હાલ્યા જાય, એ ભરોહાના વાણથી જ તમે ડૂબી જાઓ છો. બાકી વિશ્વાસ મૂકો ને એ જ વિશ્વાસઘાત કરે છે. મોટી પીડાજી છે દુનિયામાં. અને છેલ્લી વાત, મંજિલ મળે કે ન મળે એની પરવા નથી. મંજિલ મળે કે ન મળે એની પરવા નથી, પણ આ રસ્તામાં હું ખોટો અટવાયો છું. આમ તો આદમી હું સવાયો છું, પણ લાગણીના ડખથી ઘવાયો છું. ક્યારેક એવા બધા ભાવેશભાઈ જીવનના રસ્તાઓ એવા આવતા હોય છે કે આપણે જવાનું આમ હોય અને નીકળી આમ જાય તો અહીંયા મંજિલ ક્યાંથી મળે? એટલે લાંબી વાત કરવી નથી, પણ મેં ભાવેશભાઈને બહુ સાંભળ્યા, બહુ માણ્યા. પછી મેં એક જબરજસ્ત મને એક લાગ્યું કે સાલું આપણે બધાને એમ કહેતા હોય કે મારા તમારામાં કાંઈ ફેર નથી, એ વાત ખોટી છે. વ્યક્તિ વ્યક્તિમાં ફેર હોય છે. આનંદ કે કરમાણદા માણહે માણહે ફેર, એક લાખો દેતા ન જડે ને બીજા તરાંબિયાના થેર. આ દુહો છે. આનંદ કે કરમાણદા માણહે માણહે ફેર, એક લાખ રૂપિયા દેતા માણસ ન મળે અને બીજા તરાંબિયાના તેર. દુનિયામાં બીજા પછી ગમે એટલા રૂપિયા નાખો તો વેચાતા મળી જાય એટલા હોય. અને એના માટે મેં એક છેલ્લી આ ગઝલ કહી દઉં કે આમ તો શું તમારા જેવો, આમ તો શું તમારા જેવો, પણ મારી તાસીર જુદી છે. આપણે દવાખાને હોસ્પિટલમાં જાય એટલે ડોક્ટર એમ કે તમારી તાસીર અલગ છે, એટલે તમે આ ખાટું ન જમતા, તમે આ ન જમતા, આવું કે આમ તો શું તમારા જેવો, પણ મારી તાસીર જુદી છે. ગઝલ તમે બોલ્યા ઈ જ બોલું છું, ગઝલ તમે બોલ્યા ઈ જ બોલું છું, પણ મારી રજૂઆત જુદી છે. આમ તો શું તમારા જેવો, પણ મારી તાસીર જુદી છે. મને આનંદ એ વાતનો છે આજ ચાવડા સાહેબ કે મારા કાર્યક્રમની શરૂઆત, ભાવેશભાઈ હૃદયની વાત કરું કે શરૂઆત એટલે બે હજાર નવ દસ બે હજાર અગિયાર બારની વાત તમને કરું કે ડાયરાની દુનિયામાં પગ મેલેલો અને મને એવું થતું પલ્લુભાઈ કે આ ડાયરાની દુનિયામાં આટલી કોમ્પિટિશન છે તો આમાં મારી વાત, આમાં મારું ગીત, આમાં મારું સાહિત્ય કેમ હાલે? આવા ધુરંધરો મંચ ઉપર બેઠા હોય એમાં મારે બોલવાનું થાય તો સ્વાભાવિક છે કે આ વિચાર આપણને પહેલો આવે. ત્યારે મારા ગામથી પચીસ ત્રીસ કિલોમીટર થાનગઢ ત્યાં પીએસઆઈ તરીકે અમારે કુલદીપભાઈ ગઢવી જાય બિરાજેસી ફરજ બજાવતા, ત્યારે પીએસઆઈ હતા.
ઘણા વર્ષથી તો સાહેબે પ્રમોશન લઈને પીઆઈ તરીકે આજ વટવા પોલીસ સ્ટેશનમાં છે, ત્યાં ફરજ બજાવતા. એટલે મારા નાના નાના ડાયરામાં સાહેબ આવે એટલે હું કહું, મેં કીધું કુલદીપભાઈ સપાખરા ગીત, એટલે મને કે આ તો હરીફાઈ છે, એટલું બધું તમારે મગજમાં નહીં લેવાનું, તમારે જે રસ્તે હાલવું છે એને હાલવાનું, જ્યાં જરૂર પડે ત્યાં હું ભાઈ તરીકે તમારી સાથે છું. આજ વર્ષો વિયા ગયા, હજી મારી સાથે છે, એનો મને આનંદ છે યાર. આ હૃદયની વાત કરું. અને એક બીજી વાત કરું કે મિત્ર એને જ કહેવાય કે સુખના સમયમાં કદાચ તમારી સંભાળ લે કે ન લે એની પરવા ન હોય, પણ દુઃખ આવે ત્યારે પહેલી સંભાળ લે તમારો સાચો ભાઈ બનશે. એવા કુલદીપભાઈના મારા એક પરિવારના સંબંધ છે. એટલે મને રાજીપો વ્યક્ત કરું છું કે એ પણ એક સમય કાઢી અને એક નહીં પાછા બે ભાઈ, કુલદીપભાઈથી નાના રાજદીપભાઈ પણ સુરતથી આવ્યા છે. આ પરિવાર એવા જ સંબંધો મારી સાથે જાળવ્યા છે, એનો આનંદ છે. અને હવે સાંભળજો આ છેલ્લી ગઝલ મને બહુ ગમે છે. આમ તો શું તમારા જેવો, પણ મારી તાસીર જુદી છે. આમ તો શું તમારા જેવો, પણ મારી તાસીર જુદી છે. ગઝલ તમે બોલ્યા એ જ બોલું છું, પણ મારી રજૂઆત જુદી છે. આમ તો શું તમારા જેવો, પણ મારી તાસીર જુદી છે. અને બીજો શેર છે કુલદીપભાઈ સાંભળજો, પ્રભુને પામવા માટે પીધા છે ઝેર કોણે? ભગવાન એમ નામ ન મળે, તમારે તપસ્યા કરવી પડે, કડતાલું વગડે રામ થોડો મળે. પ્રભુને પામવા માટે પીધા છે ઝેર કોણે? રાધા, રૂક્ષ્મણી કે કુબજા નહીં. પ્રભુને પામવા માટે પીધા છે ઝેર કોને? રાધા, રૂક્ષ્મણી કે કુબજા નહીં. આ મીરાની પ્રીત જુદી છે. આમ તો શું તમારા જેવો, પણ મારી તાસીર જુદી છે. અને મળવા તમને આવ્યો છું, થોડું માન તો આપો. આપણે ઘણા માણસને કિલોમીટર કાપીને મળવા જતા હોય, એ પાછા ટેબલ ઉપર હાથમાં બુક કા લેપટોપ ઉપર બેઠા હોય, આપણે આપણી સામું નજરે ન કરે. ત્યારે ચાલુ એમ થાય કે અમે સ્પેશિયલ આટલા કિલોમીટર ચાવડા સાહેબ કાપીને તમારી આગળ આવ્યા અને તમે હજી આમ લેપટોપમાં જ મથો છો, તો અમારી આગળ વાત તો કરો. મળવા તમને આવ્યો છું, થોડું માન તો આપો. શું ભોળા હૃદયનો, પણ મારી રીસાવાની રીત જુદી છે. આમ તો શું તમારા જેવો, પણ મારી તાસીર જુદી છે. પછી ક્યાંક ખોટું લાગી જાય તો પછી મનાવો અઘરો પડે, મારી રીસાવાની રીત જુદી છે. આમ તો શું તમારા જેવો, પણ મારી તાસીર જુદી છે. અને આ મને ગમે છે, ગાવા ખાતર ગાવું ને બોલવા ખાતર બોલવું મને નહીં ગમે. ગાવા ખાતર ગાવું અને બોલવા ખાતર બોલવું. શું કામ અમે શેર લખ્યો કે ભરી સભામાં ઊભા થઈ અને બ્રહ્મચર્ય વિશે બોલે, પછી પરનારીને દેખીને જેના નયન આમ તેમ ડોલે. તમે વાત વ્યસન મુક્તિની કરતા હો અને પડદામાં તમે પેક ભરીને બેઠા હોય તો એનો મતલબ કાંઈ નહીં. એટલા માટે મેં કીધું કે ગાવા ખાતર ગાવું ને બોલવા ખાતર બોલવું એ મને નહીં ગમે. જે બોલું છું એ જ કરું છું, આ મારી ટેવ જુદી છે. આમ તો શું તમારા જેવો, પણ મારી તાસીર જુદી છે. અને પલવભાઈ છેલ્લી આ પંક્તિ છે કે જખમ તો ઘણા છે, ઘા રૂજાતા નથી. જખમ તો ઘણા છે પણ ઘા રૂજાતા નથી. હવે સહન કેટલું કરવું, આ પીડા જુદી છે યાર. આમ તો શું તમારા જેવો, પણ મારી તાસીર જુદી છે. આયા મેં કીધું એમ બધા નામી અનામી મહેમાનો છે, એક એકના નામ લઉં તો કલાકો થઈ જાય. અમારે બિઝનેસમેન નરેશભાઈ પ્રજાપતિની પણ આયા હાજરી છે.
ચાવડા સાહેબ, અમારા દેસાઈ સાહેબ સરળ સ્વભાવ અને મનકુટી લાવી, એટલે કાંઈ જાજી વાત કરાય નહીં, સાહિત્યની વાતો અને બધી રણજીતભાઈથી કરી. હજી આપણે આમ તો નવ સવા નવ સુધી આ બધાની વિનંતી, મારી એક નમ્ર નિવેદન છે, થોડી વાર બધા આમનામ બેઠા છો તો પંદર વીસ મિનિટ આપણે હજી બેસીએ, કારણ કે ભાવિનભાઈને અને ભાવેશભાઈને આપણે હજી હૃદયથી સાંભળવાના. એમને તો ખાલી ડેમો આપ્યો, ફિલ્મ તો આખું હજી બાકી છે, આ તો ખાલી ટેલર હતું. એની ગઝલો એટલી બધી છે, જેના શબ્દો એટલા વજનદાર છે. એટલા માટે મને યાદ છેલ્લે આવે કે આંખો મળી છે આજ, ક્યારેક દિલ પણ મળી જશે, અને રસ્તો મળ્યો છે એક દી મંજિલ પણ મળી જશે. આંખો મળી છે આજ તો ક્યારેક દિલ પણ મળી જશે, રસ્તો મળ્યો છે તો એક દી મંજિલ પણ મળી જશે. રોકાઈ જાવ ઉર્મિઓ મારા હૃદયમાં, ઘર દોસ્તનું મળ્યું છે તો એક દી મહેફિલ પણ મળી જશે. અને રોકાઈ જાવ ઉર્મિઓ મારા હૃદયમાં, ઘર દોસ્તનું મળ્યું છે તો એક દી મહેફિલ પણ મળી જશે. આ દયાળુ છે, માગો ને માગો તોય દેવાનો. મોટો ટોકરો વગાડી અને માથા પસાડવાની જરૂર નથી, અને ખબર છે કે તમારી હું લાયકાત છે. દયાળુ છે એ માગો ને માગો તોય દેવાનો, વગર માગે પ્રભુએ આપવાની ટેવ રાખી છે. અને હવે સાંભળજો, આ છેલ્લો છે કે દુઃખોને હું એકલા સંગ્રહી લઉં છું, દુઃખોને હું એકલા સંગ્રહી લઉં છું, પણ મારા સુખને હંમેશા મેં વેચવાની ટેવ રાખી છે. આંખો મળી છે આજ તો ક્યારેક દિલ પણ મળી જશે. અને આ ઘણી બધી વાતો કરવી છે, પણ ભાવેશભાઈને અને ભાવિનભાઈને વિનંતી આપણે કરીએ કે આ મુશાયરાને, આ મેં આખું નામ એમને પૂછીને કીધું, મેં કીધું આ મુશાયરો એટલે સમી સાંજના સથવારે સાંજનું ટાણું હોય, દી જળવજળ હોય, પાંખું પર વારી પંખીડા અગણિત કરતા અવાજ, આવા ટાણે જો મુશાયરો થાય તો આનંદ આવે. એટલે જે પણ બધા પધાર્યાને ફરી એકવાર મારાથી પરિચિત હોય, કદાચ હું ન ઓળખતો હોય, એમને પણ મારા એક ભાવથી વંદન છે. બધા આયા એક શબ્દના સોદાગર છે, એક એક શબ્દને માણવાવાળા છે, હૈયે હૈયું દળાય છે. ત્યારે બે કવિઓને કાંઈ વચ્ચે વધારે વાતને ન લંબાવતા વિનંતી કરું કે આવો અને પાછા આ માહોલને એક આનંદના માહોલ તરફ પાછા લઈ જાવે વિનંતી સાથે અસ્તુ. જય સિયારામ.